અંકલેશ્વરની શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝમાંથી ફાર્મા પાવડરની ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખી કંપનીમાં કામ કરતા બે કર્મચારી સહિત ચાર લોકોને ચોરી કરી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ત્રણ લોકોને ઝડપી લઈ મુદ્દામાલ કબજે કર્યો હતો.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલી શ્રી રામ ઇન્ડસ્ટ્રીઝમાંથી તારીખ સાત ફેબ્રુઆરીથી તારીખ સાત મે દરમિયાન કોઈ ગઠિયાઓ દ્વારા રૂપિયા એક પોઈન્ટ છોતેર લાખની મત્તાનું કુલ એંસી કિલો જેટલું છાસઠ એચક્યુ નામનું ફાર્મા ઇન્ટરમીડિયેટ પાવડરની ચોરી થઈ હતી, જે અંગે Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. દરમિયાનમાં Bharuch એલસીબીની ટીમ Ankleshwar જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વેળા તેમને બાતમી મળી કે રાજપીપળા ચોકડી પાસે ગાજર કલરનું ગોળ ગળાવાળી અને લાંબી બાયની ટી શર્ટ તેમજ બ્લુ કલરની નાઇટ ટ્રેક પહેરેલો શખ્સ શંકાસ્પદ પાવડરનું સેમ્પલ લઈને ફરી રહ્યો છે અને તે કોઈને વેચવાની ફિરાકમાં છે, જેથી ટીમે તેને ઝડપી પાડતા તેનું નામ અર્જુન રામયસ યાદવ હોવાનું માલુમ પડ્યું હતું. તેણે પોલીસ પૂછપરછમાં કબૂલ્યું હતું કે બાદલ સરગુણ યાદવ નામના મિત્રએ તેને આ સેમ્પલ આપ્યું હતું અને ગ્રાહક શોધવા કહ્યું હતું. ટીમે બાદલની ધરપકડ કરતા તેણે રણજીત રામપતિ કુંવરનું નામ લીધું, જેથી ટીમે રણજીતને પણ ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેણે કબૂલ્યું હતું કે પ્રભાત મંડલ છેલ્લા પાંચેક વર્ષથી શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝમાં ઓપરેટર તરીકે નોકરી કરતા હતા. તેઓએ રૂપિયા કમાવાની લાલચમાં આવી કંપનીમાંથી થોડો થોડો કરીને પાવડર ચોરી કરી લઈ આવી તેમની રૂમમાં સંતાડ્યો હતો અને વેચવા માટે તેમણે સેમ્પલ આપ્યાનું કબૂલ્યું. ટીમે ત્રણેયની ધરપકડ કરી પ્રભાત મંડલને ફરાર જાહેર કરી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી.